માતા પિતાને સંતાનો માટે ગૌરવ ક્યારે અનુભવાય? એ ખૂબ કમાઈને લાવે ત્યારે, એ પરીક્ષામાં ખૂબ સારા માર્ક્સ લાવે ત્યારે, એ માતા પિતાની આજ્ઞાનું પાલન કરે ત્યારે, એ એનું કહ્યું માને ત્યારે. આ બધું જ ખુશી માટે બરાબર છે, પણ સંતાનો માટે ગૌરવ ત્યારે થાય કે જ્યારે સંતાનો એક ઉમદા કાર્ય કરે ત્યારે. તો મિત્રો, આજના એપિસોડમાં જોઈએ એક પ્રેરક પ્રસંગ. નમસ્તે મિત્રો, શેર કરવા જેવી વાત અંતર્ગત આજે એક પ્રેરક પ્રસંગ, સત્ય ઘટના તમારી વચ્ચે વહેંચવી છે. ખરેખર માતા પિતા તરીકે ગૌરવ અનુભવાય એવું એક ઉમદા કાર્ય મારા દીકરા સ્મિતે તાજેતરમાં કર્યું અને મને થયું કે આ વાત તો વહેંચવા જેવી છે, શેર કરવા જેવી છે, કારણ કે એક યુવાન આવો ઉમદા વિચાર પોતાના જીવનમાં અમલમાં મૂકે તો કયા મા બાપને ગૌરવ ન અનુભવાય? અને આજની યુવા પેઢી માટે પણ આ બહુ જ પ્રેરક ઘટના બની રહે એ હેતુ સાથે ગમતાનો ગુલાલ તમારી સાથે કરું છું. તો મિત્રો, ઘટના એવી બની કે ગુજરાતના શિક્ષણ વિભાગ દ્વારા એક બહુ જ સરસ ટ્રેનિંગ પ્રોજેક્ટ ચાલે છે, ફિનિશિંગ સ્કૂલ પ્રોજેક્ટ. અને આ પ્રોજેક્ટ અંતર્ગત મારા દીકરા સ્મિતને એક ટ્રેનર તરીકે બારડોલી પાસે આવેલ કાછલની બીએડ કોલેજમાં જવાનો એક મોકો મળ્યો. ત્યાંના બીએડના તાલીમાર્થીઓને એણે 10 દિવસ માટે કમ્યુનિકેશન અને ઇંગ્લિશની તાલીમ આપવાની હતી. આ તાલીમનો અનુભવ તો એનો ખૂબ જ સુખદ રહ્યો, પણ એની સાથે સાથે ત્યાં બારડોલીમાં આવેલ સ્વરાજ આશ્રમની એની મુલાકાત એ એના જીવનનું એક યાદગાર સંભારણું બન્યું. એના જીવનમાં એક બહુ જ સરસ સ્મરણીય કહી શકાય એવી ઘટના એ swaraj ashram સાથે બની. મિત્રો, બારડોલીનો આ swaraj ashram એક એવી સંસ્થા છે કે જેની સાથે મહાત્મા ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલની ઐતિહાસિક ઘટનાઓ જોડાયેલી છે. સ્વતંત્રતાના આંદોલનમાં અનેક વખત મહાત્મા gandhi આ આશ્રમમાં રહ્યા છે અને સરદાર વલ્લભભાઈ પટેલ પણ આ આશ્રમમાં સ્વતંત્રતા પહેલા અને પછી ત્યાં રહી ચૂક્યા છે. ખાસ કરીને બારડોલીના ખેડૂતોનો સત્યાગ્રહ અને એ પછી જ વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ મળ્યું. તો આવા એક ઐતિહાસિક સંસ્થા એટલે બારડોલીનો swaraj ashram. આજે પણ આ swaraj ashram રચનાત્મક કાર્યો અને દીકરીઓની કેળવણીનું ખૂબ સુંદર કાર્ય કરી રહી છે. માતૃવત્સલ અને પ્રેમાળ એવા niranjana baના નેતૃત્વ હેઠળ આદિવાસી વિસ્તારની અનેક દીકરીઓને સ્વાવલંબનનું, સ્વાશ્રયનું, અભ્યાસ અને કન્યા કેળવણીનું ખૂબ સુંદર કાર્ય આ આશ્રમમાં થઈ રહ્યું છે. તો આ આશ્રમની મુલાકાત સ્મિતે કરી અને એ આશ્રમ જોઈને, એનું કાર્ય જોઈને, એનું પવિત્રતા, સાત્વિકતા ભર્યું ભાવાવરણ જોઈને એ એટલો બધો પ્રસન્ન થયો, પ્રભાવિત થયો કે એને એ આશ્રમ માટે એક આત્મીયતાનો ભાવ અનુભવાયો. ત્યાંની દીકરીઓની સાથે પ્રાર્થનામાં પણ એણે ભાગ લીધો અને એ દીકરીઓની સાથે એક સંવાદ કર્યો. લગભગ 30-40 મિનિટ સુધી એ દીકરીઓની સાથેના વાર્તાલાપમાં એણે અભ્યાસનું મહત્વ શું છે, અંગ્રેજી ભાષા શા માટે શીખવી જોઈએ, કેવી રીતે સરળતાથી અંગ્રેજી ભાષા શીખી શકાય અને આ ભાષા શીખીને આપણે આપણા દેશ માટે, આપણા પરિવાર માટે, આપણા સમાજ માટે આપણે કેવું યોગદાન કરી શકીએ, આવી બધી પ્રેરક વાતો એણે એ દીકરીઓની સાથેના સંવાદમાં કરી. એને બહુ ગમ્યું. એને ત્યાંનું વાતાવરણ તો ગમ્યું જ, પણ આ દીકરીઓની સાત્વિકતા, નિર્દોષતા, ભોળપણ, એની કુતૂહલ વૃત્તિ, કંઈક નવું જાણવા અને શીખવા માટેની એમની તત્પરતા, આ બધું જ સ્મિતને સ્પર્શી ગયું. અને ખાસ કરીને નિરંજનાબાનું પ્રેરક નેતૃત્વ, એનો પ્રેમાળ સ્વભાવ અને એક માતૃવત્સલ હૃદયથી જે રીતે આ દીકરીઓને કેળવણી આપી રહ્યા છે, આ બધું જોઈને સ્મિતને પ્રસન્નતા ખૂબ અનુભવાઈ અને એ જ મિનિટે એણે સંકલ્પ કર્યો કે આ એસાઇનમેન્ટમાં, બીએડ કોલેજની તાલીમના એસાઇનમેન્ટમાં એને જે કાંઈ રકમ મળવાની છે એના 25% રકમ એ આ આશ્રમ માટે યોગદાન કરશે. મિત્રો, આ વાત, આ વિચાર ખરેખર ખૂબ જ ઉમદા અને પ્રેરક છે. કોઈ લાખો કમાતા વ્યક્તિ એ 2-5 લાખનું યોગદાન કરે, દાન કરે તો પણ આપણને અહોભાવ થાય કે ના, એણે ખૂબ સારું કામ કર્યું. પણ જે એસાઇનમેન્ટમાં માત્ર 20,000 જેવી નાનકડી રકમ જે યુવાન કમાવાનો છે અને એમાંથી જ્યારે 25% રકમ આવા કોઈ સાત્વિક કાર્ય માટે, આવા કોઈ શુભ કાર્ય માટે, આવી કોઈ પવિત્ર સંસ્થા માટે કરવાનો વિચાર જ્યારે એ યુવાનને આવે તો ખરેખર એને બિરદાવવો જોઈએ, એને સલામ કરવી જોઈએ. અને આવું કાર્ય જ્યારે મારો દીકરો સ્મિત કરે ત્યારે એક માતા તરીકે મને પણ ખૂબ ગૌરવ અનુભવાય, એક અહોભાવ થાય એવી આ ઘટના છે. બારડોલીથી આવીને એનું તાલીમનું કાર્ય પૂરું કરીને એ જ દિવસે સ્મિત ભાવનગરના બુક સ્ટોલમાં ગયો, બુકમાર્ક બુક સ્ટોલમાં ગયો. અમારા મિત્ર જિજ્ઞેશભાઈ ભુવાએ તાજેતરમાં જ આ દુકાન શરૂ કરી છે અને એમાંથી એણે વીણી વીણીને પસંદ કરીને કેટલાક પુસ્તકો ખરીદ્યા, એવા હેતુથી કે આ દીકરીઓ કે જેને અંગ્રેજી શીખવામાં સરળતા રહે, એ ખૂબ સારી રીતે વાંચનની ટેવ કેળવે અને રમતા રમતા વાંચતા વાંચતા એ અંગ્રેજી શીખી શકે એવા કેટલાક પુસ્તકો કે જેમાં પૌરાણિક કથાઓ પણ હોય, વિજ્ઞાન કથાઓ પણ હોય, સાહસ કથાઓ હોય અને એ દીકરીઓને વાંચવામાં મનોરંજન પડે, મજા આવે અને સાથે સાથે એ અંગ્રેજી ભાષા શીખી શકે એવા એણે ઘણા બધા પુસ્તકો પસંદ કર્યા અને નીરજભાઈ સાથે એણે મોકલાવ્યા. મિત્રો, આ તકે મારે એ ખાસ ઉલ્લેખ કરવો જોઈએ કે આ સમગ્ર ઘટનામાં કેન્દ્રબિંદુ સમાન જો કોઈ વ્યક્તિ હોય તો એ છે ડૉક્ટર નીરજ રાજ્યગુરુ. અમારા બહુ સારા મિત્ર છે, સમન્વયના સાથી છે અને કાછડની બીએડ કોલેજમાં અધ્યાપક તરીકે કાર્ય કરે છે. અને એમણે સ્મિતને આ swaraj ashram બારડોલીની મુલાકાત કરાવી, niranjana ba સાથે અને દીકરીઓ સાથે એને વાર્તાલાપ કરાવ્યો અને આ આખા એ આશ્રમની એનો એક સુંદર પરિચય સ્મિતને થયો. એમાં નિમિત્ત હોય તો એ છે ડૉક્ટર નીરજ રાજ્યગુરુ. આ તકે હું એનો ખાસ ખાસ આભાર માનું છું, કારણ કે એમણે જે મહેનત લઈ અને આ આશ્રમની મુલાકાત કરાવી એના કારણે સ્મિતના મનમાં જે ઉમદા વિચારો સ્ફુર્યા તો એનો શ્રેય મારે નીરજભાઈને પણ આપવો જોઈએ. મિત્રો, સ્મિતે પુસ્તકો તો મોકલ્યા, પણ પોતાની લાગણી, એની અનુભૂતિના એક અભિવ્યક્તિ સ્વરૂપે એક સુંદર પત્ર લખીને પણ એણે મોકલ્યો. તો પહેલા તો આ પત્ર હું તમારી સામે વાંચીને સંભળાવું છું. આદરણીય બા અને વાલી વિદ્યાર્થીની મિત્રો, આશા કરું છું કે આપ સર્વો મજામાં હશો. 12મી જુલાઈ 2024ના રોજ આપ સૌને મળ્યા પછીનો આનંદ આજ સુધી મારી સાથે છે અને હંમેશા રહેશે. એ દિવસે આપણા વાર્તાલાપમાં મેં જે કંઈ પણ શીખવ્યું એના કરતાં વધારે હું આપ સૌ પાસેથી શીખીને આવ્યો છું. આપ સૌએ મારી અંદર એક નવી ઉર્જા પ્રગટાવી છે, જે માટે હું આપનો આભારી છું. આપે મને જે ઉર્જાની ભેટ આપી છે તેની લાગણી વ્યક્ત કરવા હું એક નાનકડી ભેટ ડૉક્ટર નીરજભાઈ રાજ્યગુરુ સાથે મોકલી રહ્યો છું.
આપ સૌ અંગ્રેજી ભાષામાં રુચિ કેળવી શકો અને સાથે સાથે વાંચનનો આનંદ માણી શકો એ માટે 148 પુસ્તકો મોકલી રહ્યો છું. સાથે મળીને વાંચજો, એકબીજાને શીખવજો અને મજા કરજો. કૌંસમાં એણે લખ્યું છે કે મુખ્ય હેતુ તો મજા કરવું જ છે. આ પુસ્તકોમાં જીવન ઉપયોગી મૂલ્યો, રહસ્ય કથાઓ, પૌરાણિક કથાઓ, સાહસ કથાઓ તથા અંગ્રેજી વ્યાકરણ માટેની કેટલીક સરળ રચનાઓ પણ છે. આશા રાખું છું કે આપ સૌને ગમશે. આપ સૌના સારા સ્વાસ્થ્ય અને સુખાકારી માટે ભગવાનને પ્રાર્થના. આપના આદર સત્કારનો આભારી smit parekh. મિત્રો, આ ભાવસભર પત્ર સાથે એણે આ પુસ્તકો મોકલ્યા અને આ પુસ્તકો ત્યાં જ્યારે એ દીકરીઓને આપવામાં આવ્યા ત્યારે niranjana ba પણ ખૂબ જ ખુશ થયા અને સ્મિતના આ સત્કાર્યની એમણે પણ ખૂબ કદર કરી. મિત્રો, આ swaraj ashram આ એક એવી જગ્યા છે, આ એક એવું સાત્વિક સ્થાન છે, આ એક એવી પવિત્ર સંસ્થા છે કે જ્યાં ડૉક્ટર ભદ્રાયુ વછરાજાની જેવા એક ઉમદા કેળવણીકાર, શ્રી jay vasavda જેવા એક પ્રખર અને પ્રભાવશાળી વક્તા, ડૉક્ટર વિશાલ ભાદાણી જેવા એક અભ્યાસુ અને પ્રતીક gandhi જેવા કલાકાર, ફિલ્મ ક્ષેત્રે જેનું ખૂબ મોટું નામ છે, એવા કલાકાર પણ આ આશ્રમમાં આવે છે, રહે છે અને યોગદાન કરે છે. આશ્રમની પ્રવૃત્તિઓને એમનો સહયોગ હંમેશા આપતા રહે છે. પરમ વંદનીય પૂજ્ય morari bapu પણ અવારનવાર swaraj ashram બારડોલીની મુલાકાતે આવતા રહે છે અને ત્યાંનું સાનિધ્ય પામતા રહે છે. તો આવા એક સાત્વિક સ્થળે સ્મિતને આવો સાત્વિક વિચાર આવ્યો અને એણે જે ઉમદા કાર્ય કર્યું એ ખરેખર બિરદાવવા જેવું છે. મારો પુત્ર છે એટલા માટે નહીં, પણ એક યુવાન તરીકે એને આવો વિચાર આવ્યો અને એ સંકલ્પને એણે સાકાર કર્યો એ વાત એ ખરેખર બિરદાવવા જેવી છે. ધાર્યું હોત તો આ બધી જ વાત એ પોતાના ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને એ દરેક જગ્યાએ તે મૂકી શક્યો હોત. આજે નાની નાની વાતોને આપણે સોશિયલ મીડિયા ઉપર એવી કરીને મૂકીએ છીએ અને લોકો એને સ્વીકારે પણ છે, પણ સ્મિતને પોતાની પ્રશંસા કે પોતાની પ્રસિદ્ધિમાં રસ નથી, એટલે એ સોશિયલ મીડિયામાં એક્ટિવ હોવા છતાં આ આખી એ ઘટના, આ આખા એ પ્રસંગને એણે કોઈ પણ પ્લેટફોર્મ પર મૂક્યો નથી અને એટલે મને થયું કે આ વાત ખરેખર શેર કરવા જેવી છે. મારા દીકરાની પ્રશંસા માટે નહીં, પણ ભારતની આજની યુવા પેઢી પોતાની સામાજિક જવાબદારીને સમજે છે અને એ સામાજિક જવાબદારીને અદા કરવા માટેના પ્રયત્નો પણ કરે છે, એ વિચારને ફેલાવવા માટે, એ વિચારની કદર કરવા માટે આ વાત મેં આપની સાથે વહેંચી છે. મિત્રો, આ પ્રસંગ સંવેદનશીલ હૃદય, સાત્વિક સંસ્થા, ઉમદા વિચાર, યોગદાનની ભાવના જેવા અનેક જીવન મૂલ્યોને ઉજાગર કરે છે. આશા રાખું છું કે આપને પણ આ પ્રસંગ ગમ્યો હશે અને આમાંથી અન્ય યુવાનો પણ ચોક્કસ પ્રેરિત થશે. આભાર. નમસ્તે.
ફલની આશા વિના કામ કરે જા, કામ કરે જા, કામ કરે જા, દેવા વાળો દેશે, તું કામ કરે જા, કામ કરે જા, કામ કરે જા, દેવા વાળો દેશે, તું કામ કરે જા, કામ કરે જા, કામ કરે જા, દેવા વાળો દેશે, તું કામ કરે જા, કામ કરે જા, કામ કરે જા.